મિત્રો, આખા ગુજરાતમાં તમે કોઈ ધંધો કરો છો, વેપાર કરો છો અને એની એડવર્ટાઈઝ અમારી ચેનલમાં મૂકવા માંગતા હોય તો મિત્રો, અમે તદ્દન ફ્રીમાં અમે એડવર્ટાઈઝ મૂકી આપીશું. તો મિત્રો, એડવર્ટાઈઝ મૂકવા માટે તમારે શું કરવાનું છે જુઓ. મિત્રો, તમારા ધંધા અને વેપારની એડવર્ટાઈઝ આપવા માટે તમારે એક વિડીયો મોકલી આપવાનો છે એક મિનિટનો ઉતારીને, અને તમારું પૂરું એડ્રેસ અને તમારો પૂરો મોબાઈલ નંબર નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપવાનો છે. મિત્રો, ઘણા બધા લોકોને અમારા વિડીયોમાં કમેન્ટ આવતી હતી કે તમે મારુતિની કેરી ગાડી વેચવા માટે લઈ આવો. તો મિત્રો, આજે ખાસ એ લોકો માટે આપણે કેરી ગાડી વેચવા માટે લઈ આવ્યા છીએ એકદમ સસ્તી એવી કિંમતમાં. તો મિત્રો, જોઈ શકો છો, સૌથી પ્રથમ તો આપણે આ કેરીની ડિટેલ આપણે આપી દઈએ. તો મિત્રો, વન ઓનર ગાડી છે, બે હજાર ઓગણીસનું મોડલ છે અને મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં આ કેરી ગાડી વેચવા માટે મૂકેલી છે. તો જે કોઈ વ્યક્તિને આ કેરી ગાડી લેવાની હોય, વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે આ કેરી ગાડીની બધી માહિતી આપણે છેલ્લે વિડીયોમાં આપી દેવાના છીએ. તો મિત્રો, આ ગાડીમાં વીમો, પાર્સિંગ બધું ચાલુ છે અને ગાડી છે ટીપટોપ કન્ડિશનમાં. અને મિત્રો, આ જે ગાડીના માલિક છે જે ભગવતી ઓટો કન્સલ્ટમાં તમને જોવા મળી જશે, તો જેમનો નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખેલો છે, તમે રૂબરૂ વાત કરીને શું કિંમત છે આ તે બધી માહિતી તમે લઈ શકો છો. પણ મિત્રો, કિંમત તો અમે છેલ્લે પણ કહી દેવાના જ છીએ. તો મિત્રો, બે હજાર ઓગણીસનું મોડલ છે અને આ ગાડી વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર આવેલી છે ને અમે મૂકેલી છે વેચવા માટે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને આ કેરી ગાડી લેવી હોય એ ખાસ નોંધ લેજો કે આ કેરી કેરી ગાડી ડીઝલ છે, સીએનજી નથી, એ ખાસ નોંધ લેજો. હવે આ કેરી ગાડીની માહિતી છે કે કેરી ગાડી ડીઝલ છે, વન ઓનર છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે હજાર ઓગણીસનો દસમા મહિનાની ગાડી છે અને કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ એકવીસ હજારમાં આપી દેવાની છે અને આ ભગવતી ઓટોમાં મળી. હા, તો મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ વેચવાની હોય વાહનમાં તો મિત્રો, તમે પાંચ છ ફોટા અને એક વિડીયો ઉતારીને અમને મોકલી આપો, એટલે તમારી પણ આવી એડ અમે બનાવી દઈએ ફ્રીમાં. મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ, એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.